સુરતમાં બુટલેગરો બેફામ બની કેટલાક ભ્રષ્ટ પોલીસના હાથ નીચે લોકો હેરાન પરેશાન કરે છે, પરંતુ ધાસ્તીપુરામાંથી પોલીસ સાથે હવે મહિલા બુટલેગરને સુરત મહાનગરપાલિકાને પણ ચેલેન્જ આપતી હોય તેમ રિઝર્વેશન માટેના પ્લોટ પર કબજો કરી ત્યાં પુરાણ કરી ઝૂંપડાઓ બનાવી નાખ્યા છે. 22 વર્ષથી વધુ સમય ટીપી મંજૂર થઈ હોવાના છતાં કોઈ કામગીરી ન કરાતા મહિલા બુટલેગર દ્વારા હાલ ત્યાં કબજો કરાયો છે. ત્યારે આ અંગે મનપા તંત્ર હાલ તૈયાર નથી. સુરત મનપા દ્વારા 22 વર્ષ અગાઉ મંજૂર થયેલી ટીપી કે જ્યાં રસ્તોને ગાર્ડનના પ્લોટ પર હાલ સ્થાનિક મહિલા બુટલેગર દ્વારા કબજો કરી લેવાયો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ધાસ્તીપુરા ખાતેના વિશાળ રિઝર્વેશન પ્લોટ તેને અડીને આવેલા 120 ફૂટને લાગુ ટીપી રોડનો કબજો મળી ગયો હોવા છતાં તંત્રની ઢીલાસને લઈ તાપી તટ પર ફરી દબાણ ઊભું થયું પામ્યું છે. રસ્તો અને ગાર્ડન માટે ફાળવવામાં આવેલા પ્લોટ પર કોઈ કામગીરી ન કરાતા સ્થાનિક માથાભારે મહિલા બુટલેગર કે જે દારૂ સાથે ગાંજો, એમડી સહિત અને નશાની વસ્તુઓનું ધૂમ બહાર વેચાણ કરે છે, તેના દ્વારા ત્યાં કબજો કરાયો છે અને ટ્રેક્ટરમાં માટી લાવી પુરાણ કરાવી રહ્યું છે. તેની વાત એ ઊભી થઈ રહી છે કારણ કે સ્થાનિકો દ્વારા અનેકો રજૂઆતો પણ કરાઈ છે કે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓના બહેરા કાને જાડી ચામડી ધરાવનાર અધિકારીઓને અવાજ પડી નથી. તેને લઈને મહિલા બુટલેગર દ્વારા અહીં ઝૂંપડાઓ બનાવી દેવામાં આવ્યા છે. જેથી ફરી આવનારા સમયમાં જો રસ્તો કે ગાર્ડન બનાવવાના મનપાને કામગીરી કરવાની આવશે તો ગેરકાયદે સરકારી જગ્યા પર કબજો કરનાર મહિલા બુટલેગર સામે થાય અને મકાનની માંગણી કરશે તો તેનો જવાબદાર કોણ હશે તે અહીંયા પ્રશ્ન થવા પામ્યો છે. તેને માટે પાલિકાના અધિકારીઓ આ બાબતે સુરત મનપા કમિશનર ધ્યાન આપી મહિલા બુટલેગર દ્વારા કબજો કરવામાં આવેલા મહાનગરપાલિકાનો પ્લોટ ખાલી કરાવી ત્યાં વહેલી તકે રસ્તો બનાવવામાં આવે, જેથી મુગલી ટ્રાફિકની સમસ્યાનો પણ અંત આવે તેમ છે. Azhar Qureshi, G 24 News.